ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. મોટો ખજાનો મળવાનો છે મેલડી માંગની કૃપાથી આ રાશિના લોકોને મળશે અઢળક રૂપિયા. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને કોઈ નવો મિત્ર મળી શકે છે, જે તમારા જીવનમાં ફાયદાકારક બદલાવ લાવનાર સાબિત થશે. ઘરેલું સંબંધોમાં તણાવ વધી શકે છે. કંઈ પણ બોલતી વખતે સંપૂર્ણ ધ્યાન રાખો. તમારી જાત પર નિયંત્રણ રાખો. જીવનસાથી સાથે વ્યવહારમાં સાવધાની રાખો. તમને લેવાના બાકી રહેલા પૈસા મળી જશે, ચોક્કસ પ્રયાસ કરો. વધુ ખર્ચ થવાની સંભાવના છે, સાવચેત રહો. હાલના સમયે તમે તમારા પ્રેમ જીવનમાં કેટલીક યાદગાર પળો ઉમેરશો. પૈસાના સંબંધમાં એક નક્કર યોજના બનાવો જેથી તમે હાલના સમયે અથવા ભવિષ્યમાં કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિને સરળતાથી પાર કરી શકો. જ્યારે રોકાણની વાત આવે ત્યારે સમજદાર બનો. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા જીવનમાં પરિવારના સભ્યોનું વિશેષ મહત્વ રહેશે. તમે તમારા પ્રિયતમના પ્રેમમાં તરબોળ અનુભવશો. તમારાથી મોટી ઉંમરના વ્યક્તિ તરફ આકર્ષિત થશો. નાણાકીય સમસ્યાઓએ સર્જનાત્મક રીતે વિચારવાની તમારી ક્ષમતાને ગુમાવી દીધી છે. ખર્ચની વ્યવસ્થા કરવી મુશ્કેલ બનશે. સરકારી કામ પૂરા થશે અને તમે મનોરંજનમાં સમય પસાર કરશો. કંઈક નવું કરવાનું મન થશે. અનિચ્છનીય મહેમાનને મળો ત્યારે તમારી લાગણીઓને નિયંત્રણમાં રાખવાનો પ્રયાસ કરો. સાથે રહેવું દુઃખદાયક હોઈ શકે છે. તમે પ્રિયજનો અને મિત્રો સાથે ગેટ ટુ ગેધરમાં હાજર રહી શકો છો. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે ખર્ચ વધુ થશે. નજીક અને દૂરની યાત્રાઓ થશે. તમને અઢળક નાણાકીય લાભ મળશે. પરિવારમાં મતભેદના કારણે પારિવારિક વાતાવરણ તંગ રહેશે. તમારા મનમાં દુવિધાઓ રહેશે, જેના કારણે તમે માનસિક રીતે બેચેન રહેશો. તમારી વાણી પર નિયંત્રણ રાખો, નહીંતર મતભેદો થઈ શકે છે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. બૌદ્ધિક ચર્ચામાં ભાગ લેશો. હાલના સમયે નાની યાત્રાની સંભાવના છે. વ્યક્તિગત સંબંધો સાથે વ્યવહાર કરતી વખતે સાવચેત અને રૂઢિચુસ્ત રહેવાની તમારી ક્ષમતા તમને મદદ કરશે. તમારું મગજ તમને જે કહે છે તેની સાથે જાઓ, પરંતુ આનો અર્થ એ નથી કે અન્યના મંતવ્યો પર સંપૂર્ણ રીતે ધ્યાન રાખવું.
કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે પરસ્પર સમસ્યાઓના કારણે ખર્ચમાં વધારો થશે. પત્ની સાથે મતભેદ થવાની સંભાવના છે. તમે તમારા પારિવારિક જીવનમાં શાંતિપૂર્ણ વાતાવરણ જોશો. વધારે કામના કારણે તમારી દિનચર્યા વ્યસ્ત રહેશે. ચોક્કસ તમને આમાં સકારાત્મક પરિણામ મળશે. મોટો નાણાકીય લાભ થવાની સંભાવના છે. જો કે તમે તમારા ખર્ચમાં વધારો પણ જોઈ શકો છો. હાલના સમયે તમને તમારા જીવનમાંથી ઘણું શીખવા મળશે. જો લોકો તમારી પાસે સમસ્યાઓ લઈને આવે છે, તો તેમની અવગણના કરો અને તેમને તમારી માનસિક શાંતિને ખલેલ પહોંચાડવા ન દો. ખુશી માટે નવા સંબંધની રાહ જુઓ. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે ભાવનાત્મક રીતે ખોટા નિર્ણયો લેવાથી બચવું જોઈએ. અનુભવી લોકોની વાત પર ધ્યાન આપવા માટે હાલના સમયે તમારા માટે અનુકૂળ સમય છે. નોકરી કરતા લોકોના જીવનમાં પ્રગતિના નવા રસ્તા ખુલશે. તમે હાલમાં જે કંઈ પણ કરી રહ્યા છો અને તમે જે સંપર્કો બનાવી રહ્યા છો તે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. જૂના કામથી તમને લાભ મળવા લાગશે. તમારા નકારાત્મક વલણને કારણે તમે પ્રગતિ કરી શકતા નથી. જોખમ ન લો. બહાદુરીથી લાભ થશે. નુકસાન અને અકસ્માતની શક્યતાઓ છે. છુપાયેલા દુશ્મનો તમારા વિશે અફવાઓ માટે અધીરા રહેશે. બીમારી થઈ શકે છે. તમારા ગાંડપણને નિયંત્રણમાં રાખો. આર્થિક સુધાર શક્ય છે. આધ્યાત્મિક કાર્યમાં રસ વધશે. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે પારિવારિક મતભેદને કારણે પરેશાન થઈ શકો છો. નોકરીમાં પ્રમોશનની સંભાવના છે. કોઈ ખાસ વ્યક્તિ તરફથી આર્થિક લાભ થવાની સંભાવના છે. તમારો મૂડ પ્રફુલ્લિત રહેશે. હાલના સમયે નવું કામ શરૂ કરવાની હિંમત કરો. વ્યવસાયની દૃષ્ટિએ હાલનો સમય સામાન્ય રહેશે. યાત્રાથી લાભ થશે. પ્રેમ સંબંધો માટે હાલનો સમય અનુકૂળ રહેશે. વિરોધીઓ તમારા પર હાવી થઈ શકે છે. જો તમે હાલના સમયે કોઈ પણ કાર્યમાં જોડાઓ છો, તો તે કાર્ય અત્યંત ફાયદાકારક સાબિત થશે. તમારી મનોકામના પૂર્ણ થશે. તમે તમારા કામમાં વધુ સમય આપી શકશો.
તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારી યાત્રા રસપ્રદ રહેશે. શારીરિક પીડા શક્ય છે. તમારે ધીરજ અને શાંતિ રાખવી જોઈએ. અટકેલા કામ પૂરા થશે. નાણાકીય બાબતોમાં સુધારો થશે. અંગત સંબંધો મદદરૂપ થશે. સંગીત તરફ આકર્ષિત થશો. તમને શિક્ષણમાં સારું પરિણામ મળશે. કોઈ મોટી યોજનાઓ અને વિચારો તમારું ધ્યાન આકર્ષિત કરી શકે છે. કોઈ પણ પ્રકારનું રોકાણ કરતા પહેલા યોજનાની સારી રીતે તપાસ કરો. થોડી ઉથલપાથલ થઈ શકે છે અને તમને તેના સંપૂર્ણ હકારાત્મક પરિણામો મળશે. હાલના સમયે તમારું મન પારિવારિક સમસ્યાઓથી વિચલિત થઈ શકે છે. જો કોઈ નાણાકીય મામલો જટિલ હશે તો તે ઉકેલાવા લાવશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે એકલતા અનુભવી શકો છો. તેનાથી બચવા માટે ક્યાંક બહાર જાઓ અને મિત્રો સાથે થોડો સમય વિતાવો. હાલના સમયે તમે તમારા બાળકો વિશે દુઃખી થઈ શકો છો. હાલના સમયે વિદ્યાર્થીઓ કોઈ વાતને લઈને ચિંતિત થઈ શકે છે. પરિવારના કોઈ વડીલ સભ્ય સાથે મતભેદ થઈ શકે છે. નાણાકીય સમસ્યાઓના સંકેતો છે. તમારું પરોપકારી વર્તન તમારા માટે આશીર્વાદરૂપ સાબિત થશે, કારણ કે તે તમને શંકા, અવિશ્વાસ, લોભ અને આસક્તિ જેવા દૂષણોથી બચાવશે. નોકરી ધંધામાં કોઈ પણ ફેરફાર ખૂબ જ લાભદાયી રહેશે. દરેક પગલું સમજી વિચારીને કરવાની જરૂર છે. ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને વહીવટી અધિકારી તરફથી સન્માન મળી શકે છે. સમયસર તમારો પોતાનો વ્યવસાય શરૂ કરો. હાલનો સમય તમારા માટે અનુકૂળ હોઈ શકે છે. હાલના સમયે તમારો સ્વાર્થી સ્વભાવ જોવા મળશે. દાંપત્ય જીવનમાં પ્રયાસોમાં અવરોધો અને સમસ્યાઓ આવી શકે છે. મહત્વપૂર્ણ યોજનાઓને ધૈર્યથી અમલમાં મૂકો. જીવનની વાસ્તવિકતાનો સામનો કરવા માટે તમારે ઓછામાં ઓછા થોડા સમય માટે તમારા પ્રિયજનને ભૂલી જવું પડશે. હાલનો તમારો સમય થોડો મિશ્રિત રહેશે. તમને દરેક વાતચીતમાં ગુસ્સો આવી શકે છે, તેથી તમારે વાત કરતી વખતે સાવચેત રહેવાની જરૂર છે. રચનાત્મક વિચારોનો ભરપૂર લાભ લેશે. મકર રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે પરિવારના સભ્યોની મદદથી જટિલ કાર્યોનો ઉકેલ લાવશો. હાલના સમયે તમે તમારા પરિવારને કોઈ સારા સમાચાર આપી શકો છો. હાલના સમયે તમારું હૃદય પહેલા કરતાં વધુ પ્રસન્ન જણાશે.
સાથે જ હાલના સમયે તમે તમારા ખૂબ જ પ્રિય વ્યક્તિને મળી શકો છો. વેપારમાં લાભ થશે. તમને સારા સમાચાર મળશે. અટકેલા કામ પૂરા થશે. કાર્યશૈલીથી અધિકારીઓ નારાજ થઈ શકે છે. પ્રતિભાના આધારે એક અલગ ઓળખ બનાવવામાં સફળ થશો. પ્રભાવશાળી અને મહત્વપૂર્ણ લોકો સાથે તમારી ઓળખાણ વધારવા માટે સામાજિક પ્રવૃત્તિઓ સારી તક સાબિત થશે. રોમેન્ટિક જીવનમાં પરિવર્તન શક્ય છે. તમારા જીવનસાથી સાથે વાતચીત જાળવવી ખૂબ મુશ્કેલ સાબિત થશે. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારી નજીકની કોઈ વ્યક્તિ તમારા લક્ષ્યો અને ઉદ્દેશ્યો માટે તેની ચિંતા વ્યક્ત કરશે. તેને તમારી સ્થિતિ સમજાવવા માટે સમય કાઢો. તમે કોઈ સ્ત્રી મિત્રને મળી શકો છો. પારિવારિક જવાબદારીઓ નિભાવવાની કોશિશ કરશો. નોકરી અને ધંધામાં સખત મહેનત દ્વારા સફળતા પ્રાપ્ત કરશો. વાણી પર નિયંત્રણ રાખવું ફાયદાકારક રહેશે. સમૂહ સાથે મળીને કામ કરવા માટે હાલનો સમય સારો છે. તમારા જૂથના સભ્યો માટે તમારી પ્રેરણા દરેકની ઉત્સુકતાનું કેન્દ્ર બનશે. કેટલાક પરિવારના સ્વાસ્થ્યને લઈને ચિંતિત રહી શકે છે. જો તમે કોઈપણ વ્યવસાયમાં છો અને તેને વિસ્તારવાનું વિચારી રહ્યા છો, તો હાલનો સમય શ્રેષ્ઠ છે. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા પારિવારિક જીવનમાં તણાવની સ્થિતિ બની શકે છે. હાલના સમયે તમે તમારા માર્ગદર્શન માટે તમારી આધ્યાત્મિક માન્યતાઓની મદદ લેશો. કદાચ તમારે કોઈ આધ્યાત્મિક ગુરુની સલાહ પણ લેવી જોઈએ. કાયદાકીય અડચણો દૂર થવાથી લાભ થશે. તમે તાજેતરમાં સ્થાપિત કરેલા વ્યવસાયિક સંબંધો દ્વારા તમને સોનેરી વ્યવસાયની તક મળી શકે છે. બોલતા પહેલા તમારા શબ્દોનું ધ્યાન રાખો. કોઈપણ મુદ્દા પર અભિપ્રાય આપતી વખતે ઉત્સાહિત ન થાઓ. હાલના સમયે તમારું સ્વાસ્થ્ય સંપૂર્ણ રીતે સારું રહેશે. વૈવાહિક સુખની દૃષ્ટિએ હાલના સમયે તમને કોઈ અનોખી ભેટ મળી શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.